બરોબર નો થાક લાગ્યો, ખેતરમાં જતો. એ છોકરા, બનાવજે ખાવાનું.
પણ કાકા, હું ચીતા ખાવાનું બનાવું?
ચમ ચીતા?
પણ આપણે સગડી તાણી ખાવાનું બનાવું કે?
અલે, આ હું તો ભૂલી ગયો.
અને જો આપણે ચૂલામાં ખાવાનું બનાવીએ તો યાદરો નહીં, કશું નહીં.
હા, તું એકમ બે, હું કોકના અહીંથી સકલી લેતા આવું.
સારું.
લાવજે, રંગુબા ફોન કરી દે, ઘેર શીખ નહીં. હા રંગુબા, તમાર સગળો પડ્યો? માર સગળી બગડી ને એટલે હું લેવા આવું, મને સગળો આલો. હારું હારું, માં ઘણીવાર માટે જ જોવો.
વાહ વાહ કાકા, લા તમારી ગામમાં જબરી ધાગ હો.
લે સગળી લા, ફટાફટ રોધા માંડ.
સારું.
ફોન મેલ સાઈડમાં
હમ.
અને બગાડતો ના રંગુબાની સગળી.
હા હા કાકા, નહીં બગાડ. હા હા, નહીં બગાડું.
અલે તારી ચંદુજી નિકન કહેવા જવા દે ટ્રેક્ટર નું હોજી શેળવા તો આવી જાય. મેઘલા, હું આવું ચંદુજી નિકન ટ્રેક્ટર નું કઈ હો.
વાહ કાકા. સારું કાકા. અલ્યા તારી ઘઉં તો દળાવ આલ્યા, ભૂલી જવું ડબ્બો લબાન. હે પે ગામમાંથી ડબ્બો લઈ આવવા દે. કેટલો લોટ થાક લાગી ગયો. હવે લોટ બંધી દેવા દે. હવે એને કહું થોડું ભાતે ઓળી દઉં એટલે ભાતને શાક મજા આવે ખાવાની. સગડો કોકનું આ સગડો ચાલુ કરવા દે છે. અલ્યા તારી સગડો ચમ નહીં અળગતો? એ બગડ્યો.
છોકરા, ખાવાનું બળ્યું નહીં?
કાકા, ખાવાનું તો બની ગયું હ, પણ હું ગામમાં લોટ લેવા જયો ને, આપણે ખબર દડા મેલ્યો તો એ લેવા જયો ને હું, તે એટલી ગણ હળતો આવીને હળગાયો, ગેસ તે હળગતો જ નતો.
ઓ બગડે જ નહીં.
બગડ્યો, મને એવું જ લાગે.
અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી તો રંગુબા મારી પથારી ફેવરી નાખી.
જો કાકા, જો હું હળગાવું યાર, હળગાવતો જ નહીં. જોજે હપુ તો હળગાવ.
હલાય, હવે આપણો ખર્ચો કરવો પડશે, બજારમાં વખત આલવો પડશે.
મેં લઈ જાઓ બજારમાં.
બાલુજી, તમે રંગુજી સગડો લાયા હતા?
હા, ઓ હવે હું એને હાલવા જ જાતો હતો. લો
લાગે ફટોફટ ચા કરી લે. અલ્યા તારી સગડો બાલુજી બગાડતો નહીં. એટલે સગડો ઈવન ક્યાં તો રંગુજી ના લેવ, બે રંગુજી ના લેવ. મારા જઈને એમ જ કેવું કે બાલુજી એ સગડો પકડાયો તો. રંગુજી લો સગડો.
હા
આ બાલુજી આલે તમે સગડો.
હા હા મેલો આવે છે. અલે તારી આ સગડો તો બગડેલો આવ્યો લાગે, હેમતાજી જ બગાડ્યો. તો ગોપાલજી, એ હેમતાજી ઓય આવજો.
હું આ આવું આવું.
અલે આ સગડો તો તમે બગાડી ના આલ્યો.
અલ્યા મુએ બગાડ, બાલુજી બગાડ્યો.
ચમ બાલુજી એટલે?
હું તો રસ્તામાં હતો ને તો બાલુજી મને આલ્યો કે રંગુજી ઘેર આવજો.
અલે તારી નક્કી આ બાલુજી જ બગાડ્યો લાગે. ફોન કરવા દે ફરો બે મિનિટ.
આવું
હલો
હા બોલો.
બાલુજી, ફટોફટમાં ઘેર આવજો, કોમ છે તમારું.
હા હું કોમ?
તમે સગડો ચમ બગાડી ના આલ્યો?
હું એ નહીં બગાડ્યો યાર.
અલે મારે બીજું બધું નહીં વાપર, મારા ઘેર આવજો ફટોફટ, નકર પછી મારા આવવું પડશે.
હારું હારું, હું આવું ઈકણ. મેઘલા ઈયન ખબર પડી ગઈ એવું લાગે.
હા.
હું ફટોફટ ઈયન ફોલાઈને આવું. તું એકમ બે પછી આપણે બે ભેગા ખાઈએ.
હારું હારું.
હા યા એ આ સગડો ફટોફટ બજાર લઈ જાઓ ને ધોજ કરીને આલો.
એ રંગુજી, મારા ઉપર કાંઈ ના તો હું એ નહીં બગાડ્યો તમે સગડો.
તમ તમે નહીં બગાડ કોને બગાડ્યો તાન?
આ એમ તો લઈ ગયા તમારા પાસેથી.
મને જોઈને જોઈને બોલો, મેં નહીં બગાડ્યો.
તો સગડો કોને બગાડ્યો તાન?
ઓ આંગે તમારા માગે થોડો હતો.
તને અમે નહીં બગાડ્યો તાર સગડો તો.
એટલે આજે તમે જુઠ્ઠું હો. મારા પર ભાઈ પર વિશ્વાસ નહીં હતો તમને.
સાચું કહો બાલુ, જો સગડો બગાડ્યો કે નહીં બગાડ્યો?
પણ સગડો તો હું તો નહીં બગાડતો.
અલે આ તારી વેલા વેલા ચાલુ કરી અને તો કઈ જપતા જ નહીં, મારે જવું પડશે આવી.
આ સગડા બગાડવા વાળો વળી જાય તો ચાર વખત ઊંચું કરી પડતી.
અરે રંગુબા, હું થયું છે વેલા વેલા ઝઘડો?
અલે હું બાલુજી સગડો આલ્યો તો તે વળી બગાડીને આલ્યો હોય ને, અરે કોઈ ઓન માથે પાડી અને અરે વળી ઓન માથે પાડી, મારો સગડો બગડ્યો.
હા રંગુબા, તમને એક સાચી વાત કહું તો તમારો છોકરો કોને બગાડે કહું? તમે મોનક ના મને આ ઘટિયાએ બગાડે.
કોને બગાડ્યો? હા
ઘટીએ તારો બા મને લે બોલી. હું તાર નામ લીધું મેં દુકાન તો રંગુજી એક વાત કહું, સગડો બગાડ્યા બાલુજી, સગડો મને તમે મને આલે નહીં.
હા હા
તમને તો આલ્યો, ઓન આલ્યો તો.
આપણે પક્કા પપ્પા ભાઈ કોણ જોઈ જતું નહીં વાંધી.
હા
આ બે ભાઈ રાગ હારો.
હવે વિશ્વાસ કના પર કરું? આ મારો પાક્કો ભાઈ છે, આ મારો પાક્કો મિત્ર અને આ પાક્કા પડોશી છે. હવે વિશ્વાસ કના ઉપર કરું?
રંગ રંગુબા, આવી એક સાચી વાત કહું?
તમે બધી સાચી જ વાતો કીધી, છો ખોટી કીધી?
હા, પણ કહું વાત સાંભળો મારી. આ પાટી પોપટા જ તમારો સગડો બગાડ્યો.
ના ભાઈ, એમને તો ના મારું.
એ ફાટી ગયેલા ગલ્લા એક થાપ મેં બથરી બધી બહાર આવશે.
એ હોનાનો તો બહુ ભાવ ને એક થાપ મેલે તો આવશે આવે, એટલે માપીને બોલવા આમ ગમમાં ચર્ચા વાઘની બહુ થઈ.
તારી હોનિયું જોયું બા, તમે હોનિયું જોયું?
તને અલ્યા હું જોયું કે ના જોયું તારો પંચાયત. તું તાર ડોશીને કદી લઈ આલ્યું? હું મારા ડોશીને બે તોલો લઈ આલ્યું.
જો વાલા, રંગુજી નો સગડો, તારે માથી જા ઝઘડો.
એ મારા ગીજામાં તો હોય ને એક થાપ મેલે તો ભમી પડે ભોય. એટલે
બાલાજી, એમાં ભાઈ જ છે યાર, તમે શું બોલ બોલ કરો યાર?
અલ્યા એ તો એનો બોલ બોલ કરે એટલે પછી યાર તમારે સમજાવો તો સમજાઈ દેજો. સો આવો ઠેંગણો પછી મારે એક હાથમાં જ ગળા ગયો.
આપણે ઝઘડો નહીં કરવો, મને એ નક્કી કરવું કે આ સઘળો કને બગાડ્યો. હું સગડામાં સગડામાં હવારોનો હળીએ ચડી ગયો.
રંગુજી હના આળીએ ચડ્યા હો.
અલે આ જો હવાથી હ કે ઓવન મેં સઘળો આલ્યો, તે ઓવને આલ્યો ઓવન, તે હું કીધું સઘળો કને બગાડ્યો, ત્યારે કઈ ઓવને બગાડ્યો ને આરે તે કોઈ ઓવને બગાડ્યો.
એવું છે એમ?
ઓવો.
સઘળો કને બગાડ્યો એ તો મને ખબર છે.
સાચું કો, કને બગાડ્યો? નહીં કોણ યાર, કને સઘળો બગાડ્યો?
કહું કહું હવે વાલાજી, તમને શું લાગે કને બગાડ્યો હશે?
મને હું લાગે એમ મને તો ફૂલી જરા ફુગ્ગા ઉપર જ એમ છે.
હા,
એ દારૂ યાર જુઠ્ઠું જુઠ્ઠું આવે તો નાખ મારા ઉપર.
એ તી દાડોથી દારૂ નહીં પીધો. હા, દારૂ પીવું ને એટલે તો ઘરમાં કમળ વાંખીને પીઈ જો રે દમ સાત દાડોથી ફાટતી બેઠી હે.
તમારે વાપરવું જ છે ને કે સઘળો કને બગાડ્યો?
ઓવો.
લ્યો વાપરો તાણે.
અલ્યા તારી ઘેર તો કોઈ નહીં. અલ્યા ઉભો કટે સગળો.
અરે તારી અરે લે બાલાજી ઘરમાં હું લેવા જઈ જોવા દેજે.
અલ્યા અરે સગળો અમે મને તો બોલવા નહીં બાલુ બા, ફટોફટ લઈ જવું પડશે. અલે આ તો હાય. અલ્યા તારી સગલા કોઈ થયું ના હોય. હઈ હઈ મેલ દે આજે ને તો મોં મારું આવશે પાછું તૂટી ગયું.
ઓહ તારી, હા આવું હવે ટાઈમ આવે એટલે કેવું. હાલ તો સો જાતા હું આમ તો ના કહો, પણ અરે રે બીજા ઉપર આરોપ નાખતા હતા એટલે માં કહેવું પડે ભાઈ.
હા વાલાજી, આરોપ તો તમે ઓવન ઉપર નાખતા હતા, તો સઘળો તો તમે જ બગાડ્યો.
તારી, મને એવું લાગ્યું મારા પાસે સગડો બગડ્યો, વચ્ચે અંતા લાવી દીધા.
જો રંગુજી, હું નતો કહેતો સગડો મેં નહીં બગાડ્યો.
ના ના, મને વિશ્વાસ હતો.
એટલે ભલા માણસ, તમને ખબર પડે આવું કરાય ખરા? આવડી એની વાતમાં બે ભાઈઓ વચ્ચે ઝઘડા થઈ જાય.
ખોટું નહીં કહેતો વાલાજી, ભાઈ બનો ને એટલે અટતો નહીં. એનો ભારો લો, આ સઘળો હજુ સુધી હમો કરીને આલજો. જો હજુ સુધી હમો નહીં કરાય આલો તો પછી આપણી ભાઈબંધની પૂરી જોડો કો સઘળો બગાડ્યો હોય ને મારે એમ તે પર આરોપ નાખી.
એટલે આવા ભાઈની વાતમાં તમે વિશ્વાસ રાખો ને તો કોઈ દાડો એવું ના થાય. ત્રીજાની વાતમાં વિશ્વાસ રાખશો ને તો ભાઈમાં કોઈ દાડો રાગ ન આવે.
ના ના, હું એમ તો ઈવન ઉપર વિશ્વાસ કર્યો તો નતો કર્યો ને, મારે માફ ભૂલ કરી દે જોડો મને.
ના, એવું તો ચાલે આ તો.
ત્રણ સારું રોડો.
એટલે હેડો તાણ હવે ઘરે.
હા, ચા બા નહીં પીવી?
ના ના, હવે કોક દાડો આવશે.
સારું રોડો.